હાય ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે એકદમ બજાર જેવી ક્રિસ્પી અને સ્વાદિષ્ટ ગુજરાતી સેવ અને ગાંઠિયા બનાવીશું. ચલો, સૌથી પહેલાં આપણે સામગ્રી તૈયાર કરી લઈએ. પ્રથમ આપણે એક બાઉલ લેશું, તેમાં આપણે 3 ચમચા જેટલા ચણાનો લોટ લઈ લઈએ. તમે તમારી સગવડતા અનુસાર લઈ શકો છો. પછી આપણે સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હિંગ નાખી અને સરસ મિક્સ કરી લેશું. હવે થોડું તેલ ઉમેરી મોણ માટે, પછી આપણે પાણી નાખી અને લોટ બાંધીશું. પણ ખાસ ધ્યાન રાખજો કે સેવ માટે કઠણ નહીં, પણ એકદમ નરમ અને સ્મૂથ લોટ હોવો જોઈએ, જે હાથ પર સહેજ ચીપકે એવો લોટ આપણે બાંધી લઈએ. તો લોટ હવે આપણો સરસ મસળી લઈએ. તો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને સરસ 10 મિનિટ માટે ઢાંકીને રાખી દઈએ. આપણે તેલ પાડવાના સંચાને સરસ તેલથી ગ્રીસ કરી લેશું, જેથી લોટ અંદર ચીપકે નહીં. આપણો લોટ રેડી છે. તો એને બાંધેલા લોટને આપણે સંચામાં ભરી અને સંચો ઉપરથી સરસ બંધ કરી લેશું. હવે સેવ તળવા માટે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણે ધીમે ધીમે સેવ પાડીશું, પણ ધ્યાન રાખજો તમારો હાથ દાઝી ના જાય. સેવને આપણે તરત જ નથી પલટાવવાની, એક બાજુથી સરસ ગોલ્ડન ક્રિસ્પી થાય પછી આપણે ફેરવીશું. ધીમા તાપે પલટાવવાની છે અને ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તળી લઈએ. તો તૈયાર છે આપણી ક્રિસ્પી અને ટેસ્ટી ગુજરાતી સેવ. હવે આપણે ગાંઠિયા બનાવીશું. સૌપ્રથમ આપણે એક બાઉલમાં 3 ચમચી ચણાનો લોટ લઈ લઈએ. તેમાં આપણે હળદર, મરચું, ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને થોડું મોણ માટે તેલ એડ કરીને મિક્સ કરી લઈએ. આપણે પાણી નાખીને મિક્સ કરીએ સરસ. હવે આપણો લોટ રેડી થવા આવ્યો છે. તો લોટ આપણે કઠણ નથી બાંધવાનો, થોડો ઢીલો રાખવાનો છે, તેથી આપણે ગાંઠિયા પાડવામાં મુશ્કેલી ના પડે. તો 10 મિનિટ માટે આપણે લોટને ઢાંકીને રાખી દઈશું. હવે લોટ આપણો તૈયાર છે. તો સંચાને ફરીથી ગ્રીસ કરી અને લોટ અંદર મૂકી અને આપણે ઢાંકણું બંધ કરી દઈએ.
હવે આપણે ગાંઠિયા પાડીશું, પણ તેલ બહુ ગરમ નથી રાખવાનું, મધ્યમ ગરમ જ હોવું જોઈએ. ફટાફટ આપણે નથી પલટાવવાના. તો 2 સેકન્ડ માટે આપણે રાખી અને પલટાવી લઈએ. હવે આપણે ગાંઠિયા થોડા છૂટા પાડીશું, જેથી ગાંઠિયા પોચા ના રહે. આપણા ગાંઠિયા તૈયાર છે. ગાંઠિયા આપણે ગોલ્ડન બ્રાઉન નથી કરવાના. છે આપણા એકદમ પોચા, જાળીદાર, ક્રિસ્પી ગુજરાતી ગાંઠિયા. તમને આ મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી વધુ રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Take care, bye, thank you.